શહેર માં અવધ ગ્રુપ આયોજિત વિગ્નહર્તા દેવનું સ્થાપન કરવામાં આવતા જુદા મહાનુભાવો મહાઆરતી થઈ રહી છે હિન્દુ ધર્મ માં ગણપતિજી ના માત્ર એક નહીં પરંતુ બાર સ્વરૂપો છે અને કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પોતાની ઈચ્છાઓ કે મનોકામના પૂરી કરવા માટે ગણપતિ બાપાના કોઈ પણ ખાસ સ્વરૂપ ની પૂજા કરે છે ત્યારે સોસાયટી ખાતે અવધ ગુપ્ત દ્વારા ગણેશજી સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે અવધ ગુપ્ત દ્વારા ગણેશજી મહા આરતી કરવામાં આવેલ છે એમાં આમંત્રણ ને માન આપી ધોરાજી ઉપલેટા ના CB જાડેજા કચ્છ university પૂર્વ કુલપતિ હાજર રહ્યા હતા અને મહા આરતી કરવામાં આવી હતી તેમજ આ ગણેશ મહોત્સવ દ્વારા દરરોજ સવાર સાંજ આરતી પૂજન પ્રસાદ સાથે આરાધના કરવામાં આવે છે તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવે છે એમાં

પર્યાવરણની જાગૃતિને ધ્યાનમાં લઈને જે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ સ્થાપના કરી છે એની બીજા દિવસની પૂજાનો આજે લાભ અમને મળ્યો એ માટે અમે આવધ ગ્રુપના બધાના ઋણી છીએ અમે એમનો ઋણ સ્વીકાર કરીએ છીએ અને આ બધાએ અમને આજે આરતીનો લાભો આપ્યો એ બદલ એમનો આભાર માનો છે